મિત્રો, દિવાળી અત્યારે નજીક આવી રહી છે તેમ તેમ આપણને પીએમ કિસાન યોજના એટલે કે જે આપણને એકવીસમો હપ્તો મળે છે મિત્રો, એના સમાચાર પણ મિત્રો આપણને નવા નવા અત્યારે મળી રહ્યા છે. વાત એવી અત્યારે સમાચારમાં મિત્રો આવે છે કે આપણને હપ્તો જે છે એકવીસમો એ ટૂંક જ સમયમાં આપણા ખાતાની અંદર આવશે. હવે આજના લોકોના પ્રશ્નની વાત કરીએ તો લોકોના મનમાં અત્યારે બે પ્રશ્નો છે કે આ હપ્તો કઈ તારીખે મળશે અને કેટલા ખેડૂતોને આ વખતે મિત્રો આ હપ્તાનો લાભ મળશે. મિત્રો, આજના વિડીયોમાં આપણે તમામ વસ્તુ જે છે મિત્રો એ તે આખા આ વિડીયોની અંદર જાણવાના છે. સૌથી પહેલી વાત આપણે મિત્રો કરીએ તો અમુક રાજ્યોની અંદર મિત્રો જે હપ્તો છે તે ઓલરેડી જાહેર કરી દેવામાં આવેલો છે. બે હજાર રૂપિયાનો આપણે હપ્તાની વાત કરીએ તો અત્યારે હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, પંજાબ મિત્રો આ એવા જિલ્લાઓ છે જ્યાં આપણને હપ્તો જે છે મિત્રો એ જોવા મળી ગયેલો છે. હવે આપણે વાત કરીએ કે આ હપ્તો જે છે એ સ્ટેટમાં તો મળી ગયો, ગુજરાતની અંદર મિત્રો આપણને હપ્તો ક્યારે મળશે? તો બાકી રાજ્યોના જેટલા પણ મિત્રો ખેડૂતો જે છે એ અત્યારે મિત્રો રાહ જોઈ રહેલા છે અને કૃષિ વિભાગે સલાહ આપી છે ખેડૂતોને કે તમારે આ વખતે પીએમ કિસાન એકાઉન્ટ જે છે એ બેંક એકાઉન્ટ અને કેવાયસીની માહિતી જે છે મિત્રો તે અપડેટ કરવાની રહેશે, તો જ તમને આ હપ્તો જે છે મિત્રો તમારા ખાતાની અંદર મિત્રો આવશે. એટલે કે તમારું બેંક અકાઉન્ટમાં કાંઈ પણ જો ભૂલ હોય અથવા કેવાયસી તમારી બેંક અકાઉન્ટમાં બાકી હોય અથવા તો પીએમ કિસાન યોજનાની અંદર તમારી જો ઈ કેવાયસી બાકી હોય તો તમને મિત્રો આ જે હપ્તો છે તે નહીં આ વખતે આપવામાં આવે. હવે આપણે વાત કરીએ મિત્રો કે આજે આ હપ્તો છે મિત્રો એ કેટલી તારીખે આવશે? તો હપ્તો આપણને મિત્રો જે છે એ ટૂંક જ સમયમાં આવશે. આપણે પહેલાંની વાત કરીએ કે જ્યાં બધા રાજ્યોમાં દીધેલા હતા તો બે ઓક્ટોબરના રોજ આ બધા બે ઓગસ્ટના હા સોરી બે ઓગસ્ટના રોજ મિત્રો આ બધા રાજ્યોની અંદર આ જે હપ્તો છે મિત્રો તે જાહેર કરી દીધેલા છે અને નવ પોઈન્ટ સિત્તેર કરોડ એવા ખેડૂતો જે છે મિત્રો તેના ખાતાની અંદર મિત્રો આજે હપ્તાની રકમ છે તે ગઈ છે. પાંચસો કરોડથી વધુની રકમ મિત્રો આ વખતે તે લોકોના ખાતાની અંદર ગઈ છે. હવે આપણે વાત કરીએ કે ભાઈ ગુજરાતની અંદર મિત્રો ક્યારે હપ્તો આવશે? તો ગુજરાતની આપણે તારીખની વાત કરીએ તો સમાચારના મુજબ, રિપોર્ટના મુજબ આપણને વીસ ઓક્ટોબરના રોજ આપણને જે હપ્તો છે મિત્રો એ આપણા ખાતાની અંદર મિત્રો આપણને જોવા મળશે. બે વસ્તુ તમારે ખાસ કરવાની રહેશે. પહેલું તો તમારે ઈ કેવાયસી જે છે મિત્રો તે કરવાનું રહેશે અને તેની સાથે સાથે જ જો તમારા નામ જે છે તમારું તે તમારી લિસ્ટની અંદર મિત્રો ના હોય, એટલે કે જે પીએમ કિસાન યોજનાની વેબસાઇટ છે એની લિસ્ટની અંદર તમારું નામ હોવું ફરજિયાત છે. જો તમારું નામ હોય છે અને તમારે ઈ કેવાયસી કરેલું છે તો તમારે કાંઈ પણ ચિંતા કરવાની જરૂર નથી. અને જો મિત્રો આ બેમાંથી એક પણ વસ્તુ તમારી બાકી હોય છે તો આ વખતો આ વખતે તમારો જે હપ્તો છે મિત્રો એ નહીં મળે. કેમ કે ઘણા લોકોને વીસમો હપ્તો નથી મળેલો, એ લોકોનું કારણ એક જ છે મિત્રો કે એ લોકોની કેવાયસીની નાની નાની વસ્તુ હોય એ બાકી હોય છે મિત્રો. તો બસ આજના વિડીયોમાં આટલું જ. વીડિયો ગમે તો લાઇક કરજો અને તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, આવી જ માહિતી રેગ્યુલર માટે આ ચેનલને અપડેટ રાખજો.